અકોલામાં નાના પટોલે દ્વારા ભાજપા પર વિવાદાસ્પદ ટિપ્પણીઓ. મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રમુખ નાના પટોલેએ અકોલામાં આયોજિત પ્રચાર સભા દરમિયાન તેમના તાજાતમ નિવેદનોનું સાથે વિવાદ ઊભો કર્યો છે. ઓબીસી સમુદાયને સંબોધિત કરતા પટોલેએ ભાજપાના સમર્થન પર પ્રશ્ન ઉઠાવ્યો અને પક્ષ પર તેમનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો. પટોલેએ કહ્યું, "હું પૂછવા માંગુ છું, અકોલા જિલ્લાના ઓબીસી લોકો, તમે ભાજપાને મત આપશો જે તમને કુત્તા કહે છે? હવે ભાજપાને કુત્તા બનાવવાનો સમય આવી ગયો છે." તેમના ટિપ્પણીઓએ રાજનીતિક વિરોધીઓ તરફથી તીવ્ર પ્રતિક્રિયાને આકર્ષી છે અને રાજ્યમાં ચાલી રહેલા રાજનીતિક ચર્ચાને વધુ તીવ્ર બનાવ્યું છે. ભાજપે પટોલેના નિવેદનોની નિંદા કરી છે, તેમને અપમાનજનક અને ઉશ્કેરણીજનક ગણાવ્યા છે. તેમને પટોલે પર મત મેળવવા માટે વિભાજનકારી ભાષાનો ઉપયોગ કરવાનો આરોપ લગાવ્યો છે અને માફી માંગવાની માંગ કરી છે. પટોલેએ તેમ છતાં તેમના નિવેદનનું બચાવ કર્યો છે, દાવો કર્યો છે કે તે ઓબીસી સમુદાયની ભાવનાઓને પ્રતિબિંબિત કરે છે, જે ભાજપાની નીતિઓ દ્વારા પછાત અનુભવ છે. જ્યારે મહારાષ્ટ્ર વિધાનસભાની ચુનાવ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે આવા નિવેદનો મતદારોની ભાવનાઓ અને પ્રચારની વ્યૂહરચનાઓને પ્રભાવી કરી શકે છે. કોંગ્રેસ પક્ષે પટોલેને સમર્થન આપ્યું છે, ઓબીસી સમુદાયની શિકાયતોને ઉકેલવા અને તેમના ન્યાયસંગત પ્રતિનિધિત્વને સુનિશ્ચિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.
मैं पूछना चाहता हूं, क्या अकोला जिले के ओबीसी के लोग आप बीजेपी को वोट करोगे जो तुमको कुत्ता बोलते हैं? आप बीजेपी को कुत्ता बनाने का समय आ गया है। बीजेपी को कुत्ता बनाने का समय आ गया है। ये इतनी मस्ती में आ गए कि ये किसी को, अब ये तो भगवान हो गए ना, पहले देवेंद्र जी थे।